શ્રી_મલ્લિકાર્જુન_મહાદેવ_ટ્રસ્ટ_મજીગામ દ્વારા "ગૌ કથા"નું આયોજન. રવિવાર તા ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી તારીખ ચાર જાન્યુઆરી બે શૂન્ય બે પ દરમિયાન બપોરે બે ત્રીસથી પાંચ ત્રીસ સુધી મલ્લિકાર્જુન મહાદેવ જ્યોતિર્લિંગ મજીગામ ખાતે ગૌકથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભારતીય સંસ્કૃતિના આધારસ્તંભ અને વિશ્વમાતા એવી ગૌ માતાને આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક સ્વરૂપે સમજવા અને જાણવા ગૌકથાનું આયોજન કરાયું છે, જેમાં પૂજ્ય શ્રી જયેશ જોશી યુકે વાળાના મુખેથી ગૌકથાનું રસપાન કરાવવામાં આવી રહ્યું છે. પહેલા દિવસે ગૌકથા કેમ હોવી જોઈએ તે વિશે સમજાવવામાં આવ્યું. તે સાથે ગાયના દૂધથી માંડીને ગોબર સુધીની ઉપયોગિતા વિશે જણાવવામાં આવ્યું. ગૌ હત્યારો કા દમન કરો યા કરો દેશ નિકાલા, ગૌ માતા કા ગોવિંદ તુહી એક રખવાલા. આ ભજનના માધ્યમથી ગાયની વર્તમાન દયનીય સ્થિતિ વિશે માહિતગાર કરવામાં આવ્યા. આ પ્રસંગે ગણદેવી તાલુકા ધારાસભ્ય નરેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા. આ ગૌકથામાં સૌ ભાવિક ભક્તો, ગૌ ભક્તોને પધારવા મલ્લિકાર્જુન વિકાસ સમિતિ મજીગામ દ્વારા ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું છે. અહેવાલ પંકજ જોશી, lokarpan.